સુરેન્દ્રનગરથી સમાચાર મળ્યા છે કે ચુડા તાલુકાના અચારડા ગામે આવેલ પવિત્ર નારાયણ ધરા ખાતે આજે મૂળી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય સત્સંગ મહોત્સવ યોજાયો હતો અને આ પવિત્ર સ્થળે શ્રીજી મહારાજે ભાદરવી અમાસે સ્નાન કર્યું હતું અને નાગણીને મોક્ષ આપ્યો હતો. ત્યારથી ભક્તો માટે આ ભૂમિ શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર બની ગઈ છે. અહીં દર વર્ષે ભાદરવી અમાસે પિતૃતર્પણ અને પવિત્ર સ્નાન માટે ભક્તો ઉમટી પડે છે અને આજના કાર્યક્રમમાં અભિષેક, ધૂન, સત્સંગ અને પ્રસાદ વિતરણ સહિત ધાર્મિક શ્રદ્ધાથી ભરપૂર કાર્યક્રમ યોજાયો હતો. આસપાસના અનેક ગામોના ભક્તો ભક્તિભાવ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
જય સ્વામિનારાયણ. સાધુ કૃપાવત્સલદાસ ગુરુ અક્ષર નિવાસી પરમ પૂજ્ય પુરુષોત્તમ ચરણદાસજી સ્વામી. અહીંયા નારાયણધરા અચારડાની સીમમાં એકસો પચીસ વર્ષથી પરંપરાથી અહીંયા ઉત્સવ ઉજવાય છે. સ્વામિનારાયણ ભગવાન હતા ત્યારે એમને શોક ભંગાવવા માટે એક ભગતને ત્યાં નાનામાં નાની મદદ રૂપે ભગવાન અહીંયા પધારેલા. એ વખતથી નંદ સંતો વખતથી અહીંયા પરંપરાથી ઉત્સવ થાય છે. શુક્રાત્માન સ્વામીએ હનુમાનજી મહારાજ અહીં ખૂબ સરસ રીતે પધરાવી અને સંકલ્પ સિદ્ધ હનુમાનજી મહારાજ અહીંના ગામજનોને ભેટ આપી.
બધા જ ભાઈઓ પ્રસાદ લઈ અને પછી ઠાકોરજીનો અભિષેક કરવાનો જેને અનુકૂળ હોય તો ઠાકોરજીનો અભિષેકનો લાભ લેવા માટે આવો બધા જે બેઠા છે.
અહીંયા આ ઉત્સવ દરમિયાન સામાજિક કાર્ય પણ સાથે સાથે થાય, વ્યસન મુક્તિની વાતો પણ સંતો દ્વારા થતી હોય, સમાજ સુધારાની વાતો પણ સંતો દ્વારા થતી હોય અને મેળાનું વાતાવરણ હોય, આજુબાજુના બધા જ ગામના ભક્તો આવી અને આ આધ્યાત્મિક આધ્યાત્મિક આ ઉત્સવનો બધા ખૂબ લાભ લે છે અને પરંપરાથી આ ઉત્સવ ચાલે છે.
વાલા ભક્તો, પરમ પૂજ્ય આચાર્ય મહારાજની આજ્ઞાથી આપણે વસંત પંચમી એટલે મહાસુદ પાંચમ ઉપર એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ દિવસનો શિક્ષાપત્રી મહામહોત્સવ મૂળીમાં રાખ્યો છે.
મૂળી દેશના સંતો અહીં પધારી અને આ ઉત્સવમાં બધા દર્શન આશીર્વાદનો લાભ આપતા હોય છે.
તો બધા હરિભક્તો ખાસ એ યાદ રાખી અને વસંત પંચમી ઉપર ખાસ ઉત્સવનો લાભ લેવા માટે પધારે.
અત્રે મૂળી મંદિરના મહંત સ્વામી વતી મૂળી મંદિરના ટ્રસ્ટી પરમ પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી તથા મૂળી મંદિરના પૂજારી સ્વામી પૂજ્ય સેવાસર સ્વામીના માર્ગદર્શન હેઠળ આ ઉત્સવ ખૂબ સરસ રીતે અહીંયા ધામધૂમથી પૂરો થયો.
તેમજ ahmedabad નરનારાયણ દેવના સાનિધ્ય કાલુપુર મંદિર ત્યાં પણ પાંચ દિવસનો ઉત્સવ રાખેલ છે. તો બધા આપણને જાણ થશે તો બધા હરિભક્તો ખાસ આ બે ઉત્સવનો લાભ લેવા માટે પધારે.
અહીંયા હરિભક્તોને કથા વાર્તાનો લાભ આપી અંતમાં ફૂડ પેકેટ આપી અને બધા ભક્તો અહીંથી છૂટા પડ્યા. આ સ્થાનનો ખૂબ મહિમા છે. સ્વામિનારાયણ ભગવાન પણ અહીં પધારેલા અને અહીં મૂળી મંદિરની જમીન છે. મૂળી દેશના સંતો અહીં વારે વારે આવી અને બધું પ્રવર્તન કરતા હોય છે. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજના માર્ગદર્શન હેઠળ રહી સંતો અહીંયા આ સ્થાનનો વિકાસ કરે છે અને આગળ ઉત્તરોત્તર વિકાસ થતો જાય, સમાજનો વિકાસ થાય એ જ આ મૂળીથી પધારેલા તમામ સંતોનો એવો આગ્રહ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.